જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે સવારમાં ઉઠી ગયા, ઉઠીને બ્રશ બ્રશ કરી લીધું ને હવે ચા રેડી છે, ચા પી લઈએ. સવારની રોટલી અને નાસ્તો છે, નાસ્તો બીજો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી નાઈ ધોઈને પછી ઓફિસ જઈએ. હું કાલે કદાચ બ્લોગને પૈસા ભાઈ બહાર નહીં કાલે આજે જઈએ ઓફિસ. ફાઇનલી ગાઈસ, આપણે છે ને દરરોજની જેમ ઓન ડ્યુટી ઓફિસ નીકળી ગયા છે ટિફિન બીજું લઈને. અને ચલો હવે પછી મળીએ ઓફિસ જઈને. ફાઇનલી ગાઈસ, આપણે છે ને હવે ઓફિસથી ઘરે આવી ગયા અને ફ્રેશ થઈ ગયા. ઓફિસથી ઘરે આવી ગયા અને જમવા બેસી ગયા. જમવાનું તૈયાર છે. આજે છે ને જમવામાં શીરો છે અને શું છે આમાં? શીરો, ભાત, દાળ અને દહીં અને છાશ. ક્યાં ગયેલા? છાશ નહીં લાવી? કાઢ કાઢ ફ્રીજમાં અને છાશ. તો ચલો આપણે જમી લઈએ અને પછી જવાનું છે બારે. શ્રવણભાઈ અમને આપવાના છે આજે પાર્ટી, તો આજે બારે જવાનું છે. ફાઇનલી ગાઈઝ, આપણે જમી લીધું અને જમી કરીને હવે બહાર નીકળ્યા અને શ્રવણભાઈ તૈયાર થઈ ગયા છે અમારે પાર્ટી આપવા માટે. શ્રવણભાઈ માં પાર્ટી આપવાના છે અને કઈ વાતની પાર્ટી આપવાના એ હું તમને કહી દઉં. એમની વાઈફે ટેટુ બનાવડાવ્યું છે અહીંયા હાથ પર, અહીંયા બોર્ડ મરાયું છે શ્રવણભાઈના નામનું. તો એ વાત પર શ્રવણભાઈ અમારે પાર્ટી આપે છે, તો આપણે જઈએ. હવે શું પાર્ટી આપણે આલે એ કઈ નક્કી નહીં, પણ આપણે એવું કઈ નહીં. જો ચા પાસે તો આપણે ચા પીને આવી જઈશું પાછા. પણ એ કે મારે પાર્ટી આપવી છે, એમને વાઈફે સરપ્રાઈઝ આપી છે, ટેટુ બનાવડાવી, બોર્ડ મરાવી છે. તો આપણે એ વાત પર પાર્ટી આપે શ્રવણભાઈ તો આપણે જઈએ. શું જે પાર્ટી આપે આપણે લઈ લઈશું. એમાં કઈ પ્રોગ્રામ છે, શું ગાય ખબર નહીં પડતી. એટલે ગાય છે ને આપણે શ્રવણભાઈ પાર્ટી આપી દીધી છે. શ્રવણભાઈ તો બિચારા કહેતા હતા અહીંયા બદામ શેક છે અને ત્યાં ગુલ્ફી વાળો હતો, માટલા ગુલ્ફી ને બદામ શેક વાળો હતો. તો આપણે કીધું કે આપણે બદામ શેક નહીં પીવો. શ્રવણભાઈ કહેતા કે બદામ શેક પાઈ લઉં, પણ કીધું ના ભાઈ, હાલ તરત ખાઈને આવ્યા હતા, પેટમાં જગ્યા નહીં બિલકુલ. તો આપણે માટલા ગુલ્ફીની પાર્ટી લઈ લીધી છે શ્રવણભાઈ જોડે. એમની ઈચ્છા હતી તો ઈચ્છા પૂરી કરી દીધી. માટલા ગુલ્ફી લઈ એ તો બિચારા બદામ શેક પાવાનું કહેતા હતા કે બદામ શેક પાઈ લઉં, પણ મેં કીધું ના ના, કીધું ભૂખ નહીં બિલકુલ. તો ભૂખ નહીં આપણે તો માટલા ગુલ્ફી ખવડાવી દે, વાંધો નહીં, માટલા ગુલ્ફી થઈ ગઈ આપણે માટલા ગુલ્ફી. ફાઇનલી ગાઈસ, આપણે બહાર ફરીને રખડપટ્ટી કરીને ઘરે આવી ગયા અને હવે ચલો બધા સુઈ જજો અને આપણે બી સુઈ જઈએ. ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી.